ધાનપુર તાલુકાના પંચાયત પ્રમુખ અભયસિંહ મોહનિયાના હસ્તે આકસ્મિક મૃત્યુ પામેલા ચંદુબેનના પતિને 4 લાખનો ચેક આપ્યો. ધાનપુર આંબાકાચ ગામે ખેતરમાં કામ કરી રહેલા ચંદુબેન પર વીજળી પડતા મહિલાનું મૃત્યુ થયું. ધાનપુર તાલુકાના આંબાકાંચ ગામે ખેતરમાં કામ કરી રહેલ ચંદુબેન સેનાભાઈ ગણાવા પર ભારે વરસાદમાં વીજળી પડતા મહિલાનું સ્થળ પર જ મૃત્યુ થયું અને તેના પરિવારને ધાનપુર તાલુકા વિકાસ અધિકારીના રાહત ફંડમાંથી સેનાબેનના પતિ સેનાભાઈ ગણાવાને 4 લાખનો ચેક આપવામાં આવ્યો. ધાનપુર તાલુકાના આંબાકાચ ગામે ભારે વરસાદમાં ખેતરમાં કામ કરી રહેલ મહિલા પર કુદરતી રીતે વીજળી પડતા મહિલાનું સ્થળ પર જ ખેતરમાં મૃત્યુ થતા પરિવારજનોને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ તાલુકા પંચાયત પ્રમુખના ફંડમાંથી ચંદુબેન સેનાભાઈ ગણાવાના પતિને આપત્તિ આર્થિક રાહત ફંડમાંથી સેનાભાઈના પતિને 4 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આ પ્રસંગે આબાકાચ ગામના સરપંચ જસુભાઈ ગણાવા, ભોરવા જિલ્લા પંચાયત સભ્ય નરવતભાઈ મીનામા, તાલુકા વિકાસ અધિકારી સાહેબ ધાનપુર ખલતા જિલ્લા પંચાયત સભ્ય મહેશભાઈ આજના પ્રસંગે ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
આજે ધાનપુર તાલુકાના આંબાકાચ ગામે અગાઉ આકસ્મિક વીજળી પડવાથી મહિલા બેન ઉપર વીજળી પડવાથી એમનું જે સ્થળે મોત નીપજ્યું હતું, એમને સરકારશ્રીના માધ્યમથી આજે અમે ધાનપુર તાલુકા પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા સભ્યશ્રી, એમના ગામના સરપંચશ્રી અને સરકારશ્રીની એક મદદરૂપની એક યોજના થકી આજે આ બેનને અમે તાલુકા વતી, સરકાર વતી એક 4 લાખનો ચેક આપીને એમના જીવન ધોરણમાં મદદરૂપ થાય એના માટે આ કાર્યક્રમ કર્યો છે.